એટલે સૌથી પહેલો જે અમારો મુદ્દો છે એ સમગ્ર દેશનો છે કે મોટેરા સ્ટેડિયમ ઉપર સરદાર વલ્લભભાઈ પટેલને શ્રદ્ધાંજલિ આપવા માટે જે એમનું નામ અંકિત કરવામાં આવ્યું હતું, એ નામને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા ઉતારી દેવામાં આવ્યું છે અને એની જગ્યાએ એમનું નામ જાતે ચડાવી દેવામાં આવ્યું છે. તો એ પ્રથમ મુદ્દો છે. અને આ સરદારનું જે અપમાન થયું છે આ રીતે, એ ફક્ત કરમસદનું નહીં, આ સમગ્ર ગુજરાત અને દેશનું અપમાન છે, કારણ કે સરદાર આ દેશના સરદાર હતા. અને સાથે સાથે જ્યારે કરમસદ એમનું વતન છે, એ વતનને આણંદ મહાનગરપાલિકામાં ભેળવી દઈ અને હિન્દુસ્તાનના નકશામાંથી નેસ્તો નાબૂદ કરી દેવામાં આવ્યું છે. તો જે સરદાર વલ્લભભાઈ પટેલે આ અખંડ ભારતનો નકશો તૈયાર કર્યો, એ અખંડ ભારતના નકશામાંથી એમનું પોતાનું વતન ગામ કરમસદને મિટાઈ દેવાનું, એ એમની આ 150મી જન્મ જયંતિનું વર્ષ છે અને એ વર્ષના પ્રથમ દિવસે એટલે 1 જાન્યુઆરી 2025ના દિવસે સરકાર દ્વારા સરદારને આ ભેટ આપવામાં આવી કે એમનું પોતાનું વતન જ આ હિન્દુસ્તાનના નકશામાંથી નેસ્તો નાબૂદ કરી.